નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હેપી એકેડેમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને ગયા લેક્ચરની અંદર આપણે વિકાસોની વાત કરી હતી, તો એમાં ટેટમાં મેઇન ક્વેશ્ચન જે બાળ વિકાસ ઉપર પૂછાય છે એના ઉપર આજે શરૂ કરીશું અને એમાં આજે આપણે જોવાના છે પિયાજેના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંત વિશે. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલા વિકાસના સિદ્ધાંતો, બાળ વિકાસના સિદ્ધાંતોની વાત કરીએ તો એમાં ત્રણ મનોવૈજ્ઞાનિકો યાદ રાખવાના છે અને ત્રણ મનોવૈજ્ઞાનિકો ઉપર બહુ વખત ટેટ ટાટમાં ક્વેશ્ચન સીટેટમાં પણ પૂછાયેલા છે. કયા કયા છે આ ત્રણ મનોવૈજ્ઞાનિકો? તો પહેલા છે જીન પિયાજે. બહુ મોટું નામ છે જીન પિયાજેનું બાળ વિકાસ અને મનોવિજ્ઞાનની અંદર. એ ક્યાંના હતા એના ઉપર એક ક્વેશ્ચન પૂછી શકાય. તો સૌથી પહેલો ક્વેશ્ચન કે જીન પિયાજે એ સ્વિસ મનોવૈજ્ઞાનિક હતા, જેમણે 1936માં બાળકોના જ્ઞાનાત્મક વિકાસ, આ અતિ મહત્વનો ક્વેશ્ચન છે. જો સાલ યાદ રાખવાની જરૂર નથી, લગભગ 90% સાલ ઉપર ક્વેશ્ચન નહીં પૂછાય, બરાબર? પણ મેઇન ક્વેશ્ચન એ પૂછાય કે કઈ પ્રકારના સિદ્ધાંત આપ્યા હતા, તો જીન પિયાજેએ જ્ઞાનાત્મક વિકાસ, કોગ્નિટિવ ડેવલપમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, એના વિશે સિદ્ધાંત આપેલો છે, બરાબર? બીજા યાદ રાખવાના છે આપણે લોરેન્સ કોલબર્ગ, અને લોરેન્સ કોલબર્ગ જે છે એ અમેરિકન વિકાસાત્મક મનોચિકિત્સક હતા. એમણે બાળકોના નૈતિક વિકાસના સિદ્ધાંતો આપેલા છે, એટલે કે મોરલ ડેવલપમેન્ટ. અને ત્રીજા આપણે યાદ રાખવાના છે લેવ વાયગોત્સી, જેને ઘણા લોકો વિગોત્સી તરીકે પણ ઓળખે છે. અને વાયગોત્સી એ રશિયન મનોવૈજ્ઞાનિક હતા, જેમણે માનવ સંસ્કૃતિ અને જૈવ સામાજિક વિકાસનો સિદ્ધાંત આપેલો છે. તો ત્રણ યાદ રાખવાના છે, જીન પિયાજે એટલે કે જ્ઞાનાત્મક વિકાસ, લોરેન્સ કોલબર્ગ એટલે કે તમારા બાળકોના નૈતિક સિદ્ધાંત, અને લેવ વેગોત્સ્કી એટલે કે સાંસ્કૃતિક અને જૈવ સામાજિક સિદ્ધાંત. ત્રણ મનોવૈજ્ઞાનિકો અને એમના ત્રણ સિદ્ધાંતો, આના ઉપર ક્વેશ્ચન પૂછી શકાય છે. ચલો અહીંયા શરૂ કરીએ હવે આપણે કે પિયાજેનો જે જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત છે એ કેવી રીતે આવ્યો અને એની અંદર કયા કયા લક્ષણો છે. તો સૌથી પહેલા કોગ્નિટિવ શબ્દ એટલે કે જ્ઞાનાત્મક શબ્દનો જે અર્થ છે એ કોની સાથે જોડાયેલો છે? તો એ મનની જાગૃતિ સાથે જોડાયેલો છે. સીધી સીધી વસ્તુ છે મિત્રો કે જ્ઞાન પ્રાપ્ત કેવી રીતે થાય? તો જ્યારે તમારું મન જાગૃત થાય એ સમયે તમને જ્ઞાન પ્રાપ્ત થાય. એટલે જ્ઞાનાત્મક જે છે જીન પિયાજેનું એ કોના સાથે સંકળાયેલું છે? તો બાળકના મન સાથે સંકળાયેલું છે. બીજી વસ્તુ, પિયાજેએ આ સિદ્ધાંતના ત્રણ મુખ્ય ઘટકો આપ્યા છે. એમાં સૌથી પહેલો ઘટક છે સ્કીમા, બીજો ઘટક છે અનુકૂલનતા એટલે કે એડેપ્ટેશન, અને ત્રીજું છે સંતુલીકરણ. હવે આ ત્રણે ત્રણ વિશે ડિટેલમાં જોવાનું છે કે સ્કીમા, અનુકૂલનતા અને સંતુલીકરણ એ કોને કહેવાય. તો ચલો સૌથી પહેલા સ્કીમા વિશે વાત કરીએ. તો સ્કીમા એટલે શું? તો સ્કીમા છે ને એ જ્યારે બાળક વિચાર અથવા વર્તન એને વ્યવસ્થિત રીતે રિપ્રેઝેન્ટ કરે એને સ્કીમા કહેવાય. મતલબ શું? તો જો જ્યારે કોઈ બાળક પઝલ અથવા તો તર્કસંગત પ્રશ્નનો ઉકેલ કરતો હોય ત્યારે પોતાનું જ્ઞાન, અહીંયા જ્ઞાન એટલે શું? પૂર્વ જ્ઞાન. પૂર્વ જ્ઞાનનો મતલબ શું થાય? પહેલેથી મળેલું જ્ઞાન. પૂર્વ જ્ઞાન એટલે કયો શબ્દ વપરાય? મૂર્ત શબ્દ વપરાય. મૂર્ત અને અમૂર્ત, આની આપણે પહેલા પણ વાત કરી ગયા છીએ. મૂર્ત અને અમૂર્ત એટલે શું? જે બાળક જાણે છે અથવા તો જેના વિશે બાળક જાણે છે એને મૂર્ત વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે અને જેના વિશે બાળક નથી જાણતું એને અમૂર્ત વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. હવે સ્કીમા એટલે શું? બાળકની સામે તમે કોઈ પણ એક પઝલ અથવા તો તર્કસંગત કોયડો મૂકો એટલે એ પહેલા શું કરશે ખબર છે? એ પોતાના પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરશે. એટલે કે આવી કોઈ પઝલ, આવો કોઈ કોયડો, આવી કોઈ પરિસ્થિતિ, આવી કોઈ વસ્તુ પહેલા એણે જોયેલી છે કે નહીં એ એના વિશે વિચારશે અને એના વિશે વિચાર્યા પછી એ વિચારને એ વર્તમાન પરિસ્થિતિની અંદર લાગુ પાડવાનું જે કામ કરે છે એને સ્કીમા તરીકે ઓળખવામાં આવે છે. એટલે બે વસ્તુ, સ્કીમા એટલે શું? પૂર્વજ્ઞાન અથવા તો અનુભવ, એને વર્તમાન પરિસ્થિતિની અંદર અપ્લાય કરે બાળક એને સ્કીમા તરીકે ઓળખવામાં આવે છે. ચલો નેક્સ્ટ જોઈએ, સ્કીમાની ડેફિનેશન કોને કહેવાય? તો પ્રશ્ન ઉકેલવાની પ્રક્રિયા દરમિયાન બાળકના મનમાં આવતી વિચારોની રૂપરેખાને સ્કીમા કહેવામાં આવે છે. આ સિમ્પલ આનો મતલબ છે, પરંતુ પિયાજેએ સ્કીમાનો મતલબ શું આપ્યો છે? તો પિયાજેએ સ્કીમાને આ રીતે વ્યાખ્યાયિત કર્યું છે કે એક સંલગ્ન પુનરાવર્તિત ક્રિયાની શ્રેણી જેના ઘટક ભાગો પરસ્પર સંકળાયેલા હોય છે અને જે એક મુખ્ય અર્થથી નિયંત્રિત થતા હોય. શું છે? સંલગ્ન એટલે જોડાયેલી, પુનરાવર્તિત ક્રિયાની શ્રેણી જેના ઘટક ભાગો એકબીજા સાથે જોડાયેલા છે અને મુખ્ય અર્થથી નિયંત્રિત થયેલા છે એને સ્કીમા તરીકે ઓળખવામાં આવે છે. આ ડેફિનેશન કોણે આપી? તો એ ડેફિનેશન જીન પિયાજે દ્વારા આપવામાં આવી હતી. ઠીક છે. પિયાજેએ સ્કીમા એના ઉપર બાળકના સંદર્ભમાં એવી વાત કરી કે બાળકને કોઈ પણ પરિસ્થિતિને સમજવા અને તેનો પ્રતિસાદ આપવામાં મદદ કરે છે. તો આપણે ક્વેશ્ચન છે કે સ્કીમા એ શેના માટે મદદરૂપ છે? તો બાળક એ કોઈ પણ પરિસ્થિતિને સમજશે અને એનો પ્રતિસાદ આપશે તો એ કેના બેઝ પર આપે છે? સ્કીમાના બેઝ ઉપર આપે છે. ચલો નેક્સ્ટ જોઈએ આપણે અનુકૂલન, જે બીજો ઘટક છે. અનુકૂલન જે છે એના પણ અમુક ઘટકો છે. કયા કયા ઘટકો છે? તો અનુકૂલનતા પ્રક્રિયાના કારણે જ્ઞાનાત્મક વિકાસના જે ચરણો છે એ ચરણોમાં પહેલું છે એસિમિલેશન. એસિમિલેશનનો મતલબ શું થાય?
આનો અર્થ છે કે વર્તમાન સ્કીમામાં કંઈક સામેલ કરવું અથવા તો અંગીકાર કરવું. વર્તમાન સ્કીમા એટલે શું? અત્યારે બાળક સામે કોઈ પરિસ્થિતિ છે તો એનો એ વિચાર કરી રહ્યો છે. હવે સ્કીમા એટલે શું? વિચાર કરવો. હવે વિચાર કેવી રીતે કરશે? એ પૂર્વજ્ઞાનનો ઉપયોગ કરશે. પૂર્વજ્ઞાન એટલે એને જૂના કોઈ અનુભવો થયેલા છે અને એને અત્યારના વિચારની સાથે જો બાળક જોડે તો એને એસિમિલેશન કહેવાય. સિમ્પલ વસ્તુ છે. પૂર્વજ્ઞાન અને અનુભવ જે સ્કીમામાં આવે છે એ પૂર્વજ્ઞાન અને અનુભવનો ઉપયોગ વર્તમાન પરિસ્થિતિની અંદર જો કરવામાં આવે તો એને શું કહેવાય? એસિમિલેશન તરીકે ઓળખવામાં આવે છે. ચલો, બીજો તબક્કો છે અનુકૂલનનો, અકોમોડેશન. અકોમોડેશનનો મતલબ શું થાય? કે વસ્તુઓને સંભાળવા માટે વિચાર અને ક્રિયાવલીઓમાં ફેરફાર કરવામાં આવે તો એને અકોમોડેશન કહેવાય. મતલબ અત્યારે બાળક કોઈ વસ્તુ જુએ છે, બરાબર, તો એ વસ્તુને જોતી વખતે બાળકને કંઈ વિચાર આવે અથવા તો એ કંઈક નવી જ રીતે, જો તમે એક વસ્તુ વિચારો, બાળક છે ને હંમેશા પોતાની રીતે વિચારે છે અને વસ્તુઓને પોતાની રીતે યાદ રાખવાનો પ્રયત્ન કરે છે, બરાબર? તો એ વસ્તુને સંભાળવા માટે, યાદ કરવા માટે કંઈક વિચાર કરશે અને પોતાની ક્રિયાવલીઓમાં ફેરફાર કરે એને અકોમોડેશન તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું અનુકૂલનતામાં આવે છે સંતુલન અને અસંતુલન. તો સંતુલન અને અસંતુલન શું? તો સંતુલન ત્યારે થાય જ્યારે બાળકના સ્કીમા વર્તમાન માહિતી સાથે સફળતાપૂર્વક કામ કરી શકે છે, જેને એસિમિલેશન દ્વારા પ્રાપ્ત કરવામાં આવે છે. હવે આ જેટલા પણ ઘટકો તમે જોયા એ થોડા આમ અઘરા લાગ્યા હશે અને એકદમ ઇઝી વેમાં સમજીએ આપણે. જો સ્કીમા એટલે બાળકને ઉદાહરણ તરીકે એવું લો કે બાળકે ક્યારેય ભેંસ જોઈ નથી, એને માત્ર ગાય જ જોઈ છે, આવું તમે સમજો. તો એણે ભેંસ નથી જોઈ, ખાલી ગાય જ જોઈ છે અને ગાય વિશે જાણે છે, એટલે ગાય એનું પૂર્વજ્ઞાન છે, ગાય એનો અનુભવ છે, ગાય એના માટે મૂર્ત વસ્તુ છે. બાળકને ખબર છે કે ગાયને ચાર પગ હોય છે, એને બે શિંગડા હોય છે, એને પૂંછડી હોય છે, આના વિશે જાણે છે બાળક. હવે પહેલી વખત જ્યારે બાળક ભેંસ જુએ છે તો એ પહેલા જ એનું પૂર્વજ્ઞાન એટલે એ ગાયને યાદ કરશે અને એ ભેંસને ભેંસ નહીં કે, એ ભેંસને ગાય જ કહેશે. તમે જોયું છે નાના બાળકો છે ને ચાર પગવાળા જેટલા પણ જુએ, હવે એને તમે ગાય વિશે કરાયેલું ને તો એ દરેક, જો ગધેડો જોવે તો પણ ગાય કહેશે, ઘોડો જોવે તો પણ ગાય કહેશે, ભેંસ જોવે તો પણ ગાય કહેશે. શું કામ? કારણ કે એના મગજમાં એ વસ્તુ ફિટ થયેલી છે, બરાબર? હવે શું કરે છે? એસિમિલેશન કરે છે. એસિમિલેશન એટલે એણે કંઈક નવી વસ્તુ જોઈ તો એને ગાય સાથે સરખાવે છે. પછી અકોમોડેશન કરે છે. અકોમોડેશન મતલબ શું? કે તમે એને એવું કહ્યું કે ના બેટા, આ ગાય નથી, આને ભેંસ કહેવાય. પછી તમારે એનો તફાવત સમજાવવો પડશે, બાળકને ડાયરેક્ટ નહીં ખબર પડે. તમારે એવું કહેશે, જો બેટા ગાય ધોળી હતી અથવા તો ગોરી હતી, ભેંસ કાળી છે, ભેંસ આવી રીતે હોય, આવા અમુક પ્રકારના તફાવત તમે સમજાવો. એ પછી એ યાદ રાખવા માટે ગાયને અલગ તારવે છે અને ભેંસને અલગ તારવે છે, એ અકોમોડેશન કહેવાય.
જો એ અકોમોડેશન સફળતાપૂર્વક થાય, મતલબ ગાય અને ભેંસ વચ્ચેનો અંતર બાળકને સ્પષ્ટ થાય તો એને સંતુલન કહેવાય. અને જો ગાય અને ભેંસ વચ્ચેનો તફાવત સ્પષ્ટ થતો નથી, બાળકના મગજમાં હજી પણ ભેંસ એટલે ગાય જ રહે છે, તો એને અસંતુલન કહેવાય. હવે સમજાઈ આ ત્રણે ત્રણ વસ્તુઓ? તો આવી રીતે સંતુલન અને અસંતુલનમાં સંતુલન વિશે હમણાં જ જોયું આપણે શું કે બાળકના સ્કીમા વર્તમાન માહિતી સાથે સફળતાપૂર્વક કામ કરી શકે, એટલે કે બાળકનો પૂર્વ અનુભવો, એસિલિમેશન એ બંને એની વર્તમાન પરિસ્થિતિની અંદર બંધ બેસે તો એને સંતુલન તરીકે ઓળખવામાં આવે, અને જો વર્તમાન પરિસ્થિતિ સાથે બંધ નહીં બેસે તો એને અસંતુલન તરીકે ઓળખવામાં આવે. જો સંતુલન થાય તો જો અહીંયા બાજુમાં મેં એક પિક્ચર આપેલું છે, આ એક બાળક છે જેના હાથમાં પઝલ છે અને એણે પહેલા આવી પઝલો સોલ્વ કરેલી છે, એટલે જો એ યાદ કરી રહ્યું છે અને યાદ કરે છે એના કારણે એના ચહેરા ઉપર સ્મિત જોવા મળે છે. શું કામ? કારણ કે એને કોન્ફિડન્સ છે કે એ આ પ્રકારની પઝલ સોલ્વ કરી શકે છે. પણ બાજુમાં જુઓ તો આ પહેલું છે એ સંતુલનનો પ્રકાર થયો, બરાબર? વર્તમાન સ્કીમા સાથે જે સફળતાપૂર્વક એસિલિમેશન થયું તો એ સંતુલન થયું કહેવાય. બાજુમાં તમે જુઓ તો આ બાળકે આવી ક્યારેય કંઈ વસ્તુ જોઈ જ નથી, તો એને આ પઝલ સોલ્વ કરવા માટે બહુ તકલીફ ઊભી થઈ રહી છે, એટલે વર્તમાન સ્કીમા સાથે એસિલિમેશન નથી થઈ રહ્યું, તો એ શું થશે? એ અસંતુલન થશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, સંતુલન અને અસંતુલનની જે પ્રક્રિયા છે, બરાબર, એને સમજવા માટે બાળકના જ્ઞાનાત્મક વિકાસની પ્રક્રિયા શીખવાનો પહેલો કિસ્સો માનવામાં આવે છે. સંતુલન અને અસંતુલન શું કરવામાં આવે છે? બાળકની જ્ઞાનાત્મક વિકાસની પ્રક્રિયા શીખવા માટેનો પહેલો તબક્કો, બરાબર? તો મિત્રો, અત્યારે આપણે પિયાજેના જ્ઞાનાત્મક સિદ્ધાંતના ઘટક વિશે જોયું છે. હવે અહીંયા બાળકોની અવસ્થાઓ શરૂ થાય છે, એ અવસ્થાઓ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય, કોઈ પણ પ્રકારનો સવાલ હોય તો તમે નીચે કોમેન્ટમાં ટાઈપ કરી શકો છો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં.